નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જે ગુરુના ગોચરમાં બધી રાશિઓ પર શું અસર આવશે તેની જાણકારી લઈ રહ્યા છે. તો આજે આપણે જાણીએ કે ભાઈ આઠમી રાશિ વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિ પર ગુરુના ગોચરનું કેવું ફળ મળે અને એની પર શું અસર આવશે. તો મિત્રો, આમ જોવા જઈએ ને તો ગુરુનો મિત્ર છે mangal અને મિત્રની રાશિ પર એનો પ્રભાવ શું આવશે તે આપણે જાણવું જોઈએ. surya, chandra અને mangal આ ત્રણ ગ્રહો ગુરુના મિત્ર કહેવાય. તો આ વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિ મંગળની રાશિ છે. તો ગુરુનું કર્કમાં ઉચ્ચનું ગોચર વૃશ્ચિક રાશિને શું અસર આપશે તેની જાણકારી લઈએ. surya, chandra અને mangal સાથે guru બળવાન બને, અતિ બળવાન બને છે. તો આ વૃશ્ચિક રાશિ પર આ ગોચરનું શું પરિણામ આવશે એને આજે આપણે વૃશ્ચિક રાશિ માટેની જાણકારી મેળવીએ. guru મહારાજ shani સાથે અને ketu સાથે એક બહુ જ સરસ યુતિ બનાવે છે. rahu સાથે પણ એ વિશિષ્ટ યોગ બનાવે. તો આ ગુરુનું જે પરિવર્તન છે ને તે આપણે જાણવું જોઈએ, બરાબર? તો આજે જાણીએ આપણે મંગળની રાશિ પર ગુરુના આ ગોચરનું શું પરિણામ આવશે. તો મિત્રો, વૃશ્ચિક રાશિ માટે જન્મના ચંદ્રથી ભાગ્યસ્થાનમાં ગુરુનું ગોચર થશે. guru તમારા ભાગ્યસ્થાનમાંથી પસાર થશે અને આ સમયે છે ને તમારા જે ગોચરના જે ગ્રહ હશે ને તેને બહુ મોટી રાહત મળશે. એવું કહેવાય છે ભાઈ કે આપણો બોસ સારો હોય, સમજદાર હોય, સહાય કરનારો હોય તો આપણે બહુ મોટી રાહત મળતી હોય. તો અહીંયા વૃશ્ચિક રાશિમાં જે ગોચરમાં ગ્રહો છે ને તેને એક સારું પરિણામ પ્રાપ્ત થશે ને એક બળ મળશે. વૃશ્ચિક રાશિવાળાએ અત્યારે શેર બજારમાં ખૂબ સમજી વિચારીને નાણાં લગાવવા જોઈએ. ભૂલ કરશો તો લોસ જશે, ખોટ ખાવી પડશે, પૈસા ગુમાવવા પડે. શેર બજાર સિવાય જે કાર્યમાં જોખમ છે, નાણાકીય જોખમ રહેલું છે, એવા કામમાં વૃશ્ચિક રાશિવાળાએ પૈસા રોકવા નહીં. આ સમયે મામા મામાના ઘરેથી મોસાળ પક્ષથી આપને સારો ફાયદો મળી શકે છે. આ સમયમાં જો તમારું જીવનસાથી સારું કામ કરતું હોય તો એની પ્રતિષ્ઠા વધે અને એ પ્રતિષ્ઠામાં એવો વધારો થાય કે આપણે પણ વિચાર આવે કે ભગવાને આજે આપણને આટલું બધું માન સન્માન આપી દીધું. તો મિત્રો, આવા સારા ગોચરનો ફાયદો માણસે હંમેશા જીવનમાં ઉમેરવો જોઈએ, એનો ફાયદો લેવો જોઈએ અને એની સાથે ચાલવું જોઈએ. આ સમયમાં તેમની પ્રસિદ્ધિ વધે, પ્રગતિના પંથ પર આગળ વધી શકાય. પણ આ સમયમાં એક શારીરિક તકલીફ પણ આવતી દેખાય છે અને તે એ કે આપણા શરીરનું વજન વધી ન જાય. જેનું વજન પહેલેથી છે તેનું વજન ડબલ ન થઈ જાય અથવા વજનમાં વધારો ન થાય એની કાળજી રાખજો. ચરબીના થર આ સમયમાં વધી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટે આ સમય પોતાના જન્મસ્થાનથી લાભ લેવાનો હશે. તો જે લોકો જન્મસ્થાનમાં રહે છે એને માટે તો લાભની પ્રક્રિયા રહેશે જ, પણ જો દૂર રહો છો તો આવા સમયે જન્મસ્થાનથી જોડાજો, ત્યાંથી કંઈક સારા લાભ મળી શકે છે. આ સમયમાં મારી એક અંગત સલાહ, વૃશ્ચિક રાશિવાળાએ બહુ ભાગદોડ ન કરવી, નોકરી ન બદલવી, વેપારમાં કોઈ બદલાવ ન લાવવા, નાના મોટા બદલાવ કરવાનો આ સમય નથી. એ વિચારીને જે ચાલી રહ્યું છે એને ચાલવા દેજો, એમાંથી જ તમને ઘણું બધું મળવાની શક્યતા છે. અને મિત્રો, આ સમયમાં કહું, ફાયદો થશે, લાભ પ્રાપ્ત થશે, પણ આ લાભ મેળવ્યા પછી ઓવર કોન્ફિડન્સમાં વધારે પડતો આત્મવિશ્વાસ રાખીને ખોટા અને મોટા સાહસ કરવા નહીં. આ સમયમાં જ્યારે આપણે ઓવર કોન્ફિડન્સથી કામ કરીએ ને ત્યારે ઘણી વખત આપણને નુકસાન થતું હોય. તો આ સમયમાં મેં કીધું એમ તમારો ધંધો ચાલે છે તો એની પર ધ્યાન આપીને એને આગળ વધારજો. નવું વિસ્તાર કરવો કે નવી જગ્યાએ શાખા ખોલવી કે નવી જગ્યા પર આપણે કોઈ મોટું સાહસ કરી દેવું એ નહીં કરતા. નોકરીવાળાને ચોક્કસ ટકી રહેવાનું છે, સાવધાની રાખીને નોકરીમાં આગળ વધવાનું તો તમને ફાયદો જરૂર થશે. આ સમયમાં ભાઈઓ સાથેની જે તકરાર છે એનું નિવારણ લાવી શકાય, ભાઈઓ સાથેના સંબંધો મજબૂત કરી શકાય, કુટુંબની એકતા આપણે જાળવી શકીશું. કુટુંબમાં તમારું માન સન્માન એવું સરસ થશે કે ના ભાઈ, આ ભાઈની વાત માનો, કોઈ તકલીફ છે તો એમની સલાહ લો. તમારા જીવનસાથીને પણ આ લાભ મળતો દેખાય છે તો એનું પણ તમને એક અભિમાન રહેશે. ચોક્કસ સારું કામ કરીએ તો આપણે અભિમાન કરવું જોઈએ, નહીં તો આપણે પછી એ સમયનો લાભ ન લીધો એવું કહેવાય. મિત્રો, આ સમયમાં વૃશ્ચિક રાશિવાળાની લાઈફસ્ટાઈલ થોડી બદલાશે, હેલ્ધી લાઈફસ્ટાઈલ થશે. ખાવું પીવું બધું સરસ. મેં કીધું તે ધ્યાન રાખજો, વજન ન વધે એનું ધ્યાન ચોક્કસ રાખવાનું છે. હા, ચોક્કસ હું તમને કહું, આ સમયમાં ખૂબ જ આનંદથી જીવવાનું છે અને સરસ એનો લાભ લેવાનો છે. તો મિત્રો, આવા સરસ ગોચરનો લાભ જો આપણે ન લઈએ તો આપણે પાછા પડી. આવો સારો સમય આપણા હાથમાંથી સરકી ન જાય એનું ધ્યાન રાખજો. અને સાથે સાથે મેં કીધું એ પ્રમાણેની પરેજી પાળજો અને વધારે પડતા આત્મવિશ્વાસની સાથે ખોટા કામ કરતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે ગુરુના ગોચરનું જે પરિણામ તમને મળવાનું છે આ ગોચર દરમિયાન, એનું સંપૂર્ણ પ્રેડિક્શન મેં તમને આપ્યું. સમજી વિચારીને ચાલશો તો ફાયદો મોટો લઈ શકશો, નામના મોટી મેળવી શકશો, પ્રતિષ્ઠા, માન, સન્માન આ બધી વસ્તુને વધારી શકશો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.